દર્શક મિત્રો ન્યૂ સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર છે કે છોટાદેપુરની પુનિયા વાંટ મોડલ સ્કૂલ ખાતે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ છોટાઉદેપુર દ્વારા પોક્સો એક્ટ અંગે જાગૃતતા લાવવા માટે કાનૂની શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન ઉપસ્થિત રહ્યા ગોહિલ સાહેબના અધ્યક્ષતામાં યોજવામાં આવી હતી એ કાર્યક્રમની અંદર એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ સી કે સાહેબ તથા ફૂલ ટાઈમ સેક્રેટરી સાહેબ શ્રી એમ વી પટેલ તથા પી એલ વી ખાલપા ઉપસ્થિત રહ્યા હતા અને કાનૂની માર્ગદર્શન આપવામાં આવ્યું હતું ને કુલ સાતસો પચાસ કાનૂની શિબિરનો લાભ લીધો જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ છોટાઉદેપુર તરફથી જિલ્લામાં જુદી જુદી પ્રવૃત્તિઓ ચલાવી ચલાવવામાં આવતી રહેલી છે અને તે પૈકીનો એક કાર્યક્રમ એટલે લીગલ અવેરનેસ કેમ્પ લીગલ અવેરનેસ કેમ્પમાં કાનૂની જાગૃતિ અંગેની પ્રવૃત્તિ કરવામાં આવે છે અને તેમાં વર્ગના સમાજના માણસોને કાયદા પ્રત્યેની માહિતી આપવામાં આવે છે આજ રોજ પણ આ સ્કૂલમાં બાળાઓને પોક્ષો કાયદા અંગેની માહિતી આપવા માટે લીગલ અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને તે કાર્યક્રમ અંતર્ગત આજ રોજ સ્કૂલની બાળાઓને પોક્ષો અંગેની કાયદાના જોગવાઈઓથી માહિતગાર કરવામાં આવેલી છે અને તેઓ તેમની સાથે જે શારીરિક શોષણ અંગેના ગુનાઓ બનતા હોય છે શારીરિક ગુનાઓ બનતા હોય છે તે અંગે તેમને જાગૃત કરવામાં આવેલી છે આવા ગુનાઓ બનતા અટકાવવા માટે શું કરવું જોઈએ કેવી રીતે તેનો સામનો કરવો જોઈએ પ્રતિકાર કરવો જોઈએ આવા ગુના બને તો આગળ શું કાર્યવાહી કરવી જોઈએ પોલીસ સ્ટેશનમાં તાત્કાલિક જાણ કરવી જોઈએ પોતાના વાલીને અથવા તો નજીકના કોઈ વ્યક્તિને જાણ કરવી જોઈએ તેવી માહિતી આપવામાં આવી છે અને ગુનો દાખલ થયા બાદ બાળકને કેવા પ્રકારના એ પ્રોટેક્શનો મળતા રહેલા રક્ષણ મળતા રહેલા છે તે માહિતી આપવામાં આવેલી છે અને તે મુજબ બાળકનું કોઈપણ જગ્યાએ નામ જાહેર કરવામાં આવતું નથી બાળકને બિનજરૂરી હેરાનગતિ થાય તે માટેનું એ ન થાય તે માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવે છે બાળકનું નિવેદન નોંધવામાં આવે છે ત્યારે પણ તેના વાલીને કે તેના પસંદની વ્યક્તિને તેની સાથે રાખવામાં આવે છે અને તેની હાજરીમાં તેનું નિવેદન નોંધવામાં આવે છે અને બાળકોને વહેલો અને સક્ષમ કાનૂની સહાય મળી રહે તે માટે પણ કોર્ટની અંદર જ્યારે જુબાની આપવાની હોય છે તે અગાઉ તેમને કાઉન્સિલિંગ કરવામાં આવે છે અને કેવી જુબાની આપી કોર્ટમાં તેની સમજ આપવામાં આવેલી છે બાળક સામે બાળકના સંબંધની જે પણ કાર્યવાહી કોર્ટમાં કરવામાં આવે છે તે ઇન કેમેરા એટલે બંધ બહારને કરવામાં આવે છે અને તેથી બાળકને એક જાતનું શું છે કે બાળકને એ આપ જુબાની આપવા માટે પ્રોત્સાહન મળે છે અને બાળકને કોઈ પણ જાતની તકલીફ કોર્ટ પણ ના પડે પોલીસ સમક્ષની કાર્યવાહી ન ના પડે તે માટે તમામ પ્રયત્નો હાથ ધરવામાં આવેલ છે અને પોક્સો કોર્ટનો ઉદ્દેશ જ બાળકોનું રક્ષણ કરવાનો છે થેન્ક યુ વેરી મચ જય હિન્દ